નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે છેલ્લા 24 કલાકમાં ગુજરાતભરમાં 25 તાલુકામાં વરસાદની આગાહી છે, તો આગળના 24 કલાકના હાલ વરસાદની આગાહી છે, તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી અનુસાર મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી દેવામાં આવી છે. છેલ્લા 24 કલાકમાં ગુજરાતના 25 તાલુકામાં વરસાદ પડ્યો છે. મળતી વિગતો અનુસાર 24 કલાકમાં ખંભાળિયામાં સૌથી વધુ 9.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. આ તરફ આજે પણ રાજ્યના અનેક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં ગુજરાતના 25 તાલુકામાં વરસાદ પડ્યો છે, જેમાં સૌથી વધુ ખંભાળિયામાં 9.5 ઇંચ વરસાદ પડ્યો છે. આ સાથે પોરબંદરમાં 2.5 ઇંચ વરસાદ પડ્યો છે, તો ભાણવડમાં 2.25 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ગારિયાધાર અને દ્વારકામાં 1.25 ઇંચ વરસાદ પડ્યો છે. રાજ્યના રાણાવાવમાં 1.25 ઇંચ, નખત્રાણામાં 1.25 ઇંચ, ગારિયાધારમાં 1.25 ઇંચ, દ્વારકામાં 1.25 ઇંચ, ધરમપુરમાં અડધો ઇંચ, લીલિયામાં અડધો ઇંચ અને કોટડામાં અડધો ઇંચ વરસાદ પડ્યો છે. આ સાથે માંગરોળમાં 0.5 ઇંચ, પાલીતાણામાં 0.5 ઇંચ અને બાબરામાં 0.5 ઇંચ વરસાદ જેટલો વરસાદ પડ્યો છે. આ તરફ વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. આજે કેટલાક જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, કચ્છમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે તાપી, નવસારી, વલસાડ, સુરત, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ અને બોટાદમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.